શ્રાવણ માસ દરમિયાન મંદિર ખાતે અલગ અલગ પ્રકારના હિંડોળા સજાવવામાં આવે છે શ્રાવણ માસ દરમિયાન દર્ભાવતી નગરીમાં સ્વામિનારાયણ મંદિર ખાતે હિંડોળા દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા જે હિંડોળામાં ભગવાનને ઝુલાવવામાં આવે છે ફૂલોના હિંડોળા શાકભાજીના હિંડોડા બિસ્કીટ તથા ચોકલેટના હિંડોળા સુકા મેવાના હિંડોળા આમ અલગ અલગ પ્રકારના હિંડોળાનો પંદર દિવસ સુધી સજાવીને ભગવાનને ઝુલાવવામાં આવે છે સાથે જ પવિત્ર શ્રાવણ માસના ઉપક્રમે સનાતન હિન્દુ સંસ્કૃતિ ઉજાગર કરવા સ્વામિનારાયણ મંદિર ખાતે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે ઘણા વર્ષોથી હિંડોળા દર્શનનું આયોજન મંદિર ખાતે કરવામાં આવે છે અને ચાલુ વર્ષે પણ સૌ હરિભક્તોને શ્રી પુરાણી સ્વામી દ્વારા અપીલ કરવામાં આવી છે કે મંદિર ખાતે કથા વાર્તા સાંભળવા તથા હિંડોળા ઝૂલતા ભગવાનના દર્શન કરવા મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહી દર્શનનો લાભ લેવા અપીલ કરવામાં આવી હતી ચાલુ વર્ષે સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિરની અંદર દર્ભાવતી નગરમાં શ્રાવણ માસ હોવાથી શ્રાવણ મહિનાની અંદર ભગવાનને વિવિધ પ્રકારના ડોલાઓની અંદર ઝુલાવવામાં આવે છે જેમ કે બિસ્કિટના હિંડોળા ચોકલેટના હિંડોળા ફૂલોના હિંડોળા શાકભાજીના હિંડોળા મેવાના હિંડોળા આવા તમામ પ્રકારના પંદર દિવસ સુધી ભગવાનને ઝૂલાની અંદર ઝુલાવવામાં આવે છે અને શ્રાવણ માસના કારણે સનાતન હિત સંસ્કૃતિના કારણે સ્વામિનારાયણ મંદિરની અંદર શ્રીમદ્ ભાગવતની કથાનું પણ આયોજન કરેલું છે દર વર્ષે આ આયોજનો ચાલુ રહે છે ચાલુ વર્ષે પણ બધા સેંકડોવારી ભક્તો લાભ લે છે આ દરભાવતી નગરની જનતાને અમે અપીલ કરીએ છીએ કે આપ પણ કથા વાર્તા અને ભગવાન દોલામાં ઝૂલતા ભગવાનના દર્શન કરવાનો અવશ્ય લાભ લેશો અસ્તુ કઈ વીરમો છું ધન્યવાદ જય સ્વામિનારાયણ કેટલા દિવસ આ પ્રોગ્રામ ચાલુ પંદર પંદર આ તો મહિનો થઈ ગયો ને